વાલિયાના સોળ ગામથી દેસાડને જોડતા માર્ગ પરથી પસાર થતા યુવાનને ચોર સમજીને લોકોએ માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલમાં સોશિયલ મીડિયા પર વિવિધ ગામોમાં ચોર ફરી રહ્યા હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વાલિયાના વિવિધ ગામોમાં પણ યુવાનો રાત્રિ રોન કરી રહ્યા છે. આ દરમિયાન આજે વહેલી સવારે વાલિયાના સોડગામથી દેસાડ જવાના માર્ગ પરથી પસાર થઈ રહેલ યુવાનને લોકોએ રોકી માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સોડ ગામનો રહેવાસી જયવીરસિંહ દોડિયા આજે વહેલી સવારે નોકરીએ જવા માટે નીકળ્યો હતો, ત્યારે સોડગામ દેસાડ માર્ગ પર કેટલાક અજાણ્યા લોકોએ તેની કાર અટકાવી તેને માર માર્યો હતો અને કારમાં પણ તોડફોડ કરી હતી. જોકે ગભરાયેલ યુવાન બાદમાં કાર લઈ ત્યાંથી નીકળી ગયો હતો. યુવાનની કારનું પાસિંગ અન્ય જિલ્લાનું હોય લોકોએ તેને ચોર સમજી માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ બાબતે યુવાન દ્વારા વાલિયા પોલીસમાં અરજી આજે સવારે દસ કલાકે આપવામાં આવી છે.
કે હું સોળગામનો વતની છું અને હું લોકલ જ છું અહીંયાનો, હું નોકરીએ જાઉં છું. એ લોકોએ કશું જ સાંભળે એ પહેલાં જ મારી પાછળથી એ લોકોએ મારામારી કરવાની ચાલુ કરી દીધી. ગાડીને પણ નુકસાન કરેલું છે, મને પણ ઉતારીને માર મારેલો છે. એ લોકો ધારિયા, કુવાડી જેવા હથિયારો લઈને આવેલા હતા અને મને પણ મારેલો છે અને ગાડીને પણ ઘણું નુકસાન છે. તો હું હમણાં હાલમાં વાલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલો છું.